તો હેલો ગાઈઝ, તમારા બધાનું આપના વિડીયામાં સ્વાગત છે. આ કાકા જુઓ, અમારા મગફળીમાં દવા છાંટી રહ્યા છે. જુઓ, આ કાકો ખાતર નાખી રહ્યા છે. વરસાદ આવે છે એટલે નિંદામણ થોડું વધી ગયું છે, એટલે મગફળીમાં દવા નાખીએ છીએ નિંદામણની. રિઝલ્ટ કેવું આવે એ પણ હવે તમને હું દેખાડીશ. હવે બસ છાંટી રહેવા થયા છે. વિડીયોમાં આગળ સુધી બના રહેજો. તો મિત્રો જુઓ, દવાનું રિઝલ્ટ તમને બતાવું છું. શિયાળ બળી ગયો છે, પણ આ જો અડધો ખોળ બળ્યું નથી. જો આ ખડ બળતું નથી. મોટા ભાગનો ખોળ તો બળી ગયો છે. જો આ બળી ગયો. મગફળી કેવી છે મિત્રો, કમેન્ટમાં જણાવજો. આટલામાં થોડું ખોળ વધી ગયું છે, તેના કારણે દવા નાખી છે ખડમાં. જો અમુક તો બળી ગયું છે, સારું બળીને સાફ થઈ ગયું છે. જો આ બાજુ મગફળી મસ્ત છે.